કે સૂરજનો માર્ગ રોકી વાદળ વિવેક ચૂકે.
અચ્છા.
સૂરજનો માર્ગ રોકી વાદળ વિવેક ચૂકે ને એનાથી બળ લઈને ઝાકળ વિવેક ચૂકે.
ભાઈ વાહ વાહ.
ને તકદીરમાં લખ્યું છે ચૂકી જવાનું સઘળું. કે તકદીરમાં લખ્યું છે ચૂકી જવાનું સઘળું, એમાં નવાઈ શું જો નિર્બળ વિવેક ચૂકે.
વાહ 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 વાહ.
તકદીરમાં લખ્યું છે ચૂકી જવાનું સઘળું, એમાં નવાઈ શું જો નિર્બળ વિવેક ચૂકે.
क्या बात है,
ભાઈ બહોત અચ્છે યાર કવિ, વાહ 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 વાહ.
क्या बात है કવિ.
ને વાતોમાં ડાળીઓની આવે છે ફૂલદાની.
વાતોની ડાળી.
વાતોમાં ડાળીઓની આવે છે ફૂલદાની, એવું બને કે કોઈ કૂપળ વિવેક ચૂકે. ને હિંમત વગર ઊભો છે ડૂબી જવા કિનારે.
હા હા.
કે હિંમત વગર ઊભો છે ડૂબી જવા કિનારે, કરતો રહે પ્રતીક્ષા કે જળ વિવેક ચૂકે.
હાય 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 હાય.
વાહ વાહ વાહ. કે હિંમત વગર ઊભો છે ડૂબી જવા કિનારે, કરતો રહે પ્રતીક્ષા કે જળ વિવેક ચૂકે.
વાહ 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 વાહ.
ને દાબીને બે તણખા મુઠ્ઠીમાં રાખવાના. દાબીને બે તણખા મુઠ્ઠીમાં રાખવાના, ક્યારેક 2 ટકાની ઝળહળ વિવેક ચૂકે.
વિવેક ચૂકે.
क्या बात है,
बहुत अच्छा.
કે દાબીને બે તણખા,
क्या शेर है भाई. વાહ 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 વાહ.
વાહ.
કે દાબીને બે તણખા મુઠ્ઠીમાં રાખવાના, ક્યારેક 2 ટકાની ઝળહળ
હાય હાય, क्या बाત है કવિ.
ઝળહળ વિવેક ચૂકે.
ભાઈ
વાહ વાહ વાહ
વિવેક ચૂકે.
કવિ બહોત અચ્છે, વાહ વાહ વાહ
વાહ, મુક્તક.
કે
વાહ વાહ.
વાહ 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 વાહ.
સૂરજનો માર્ગ રોકી વાદળ વિવેક ચૂકે ને એનાથી બળ લઈને ઝાકળ વિવેક ચૂકે.
ક્યા કહેને યાર.
વાહ.
ઝળહળ વિવેક.